કેટલાય મંત્રીઓ માટે દિવાળી આઘાત લઈને આવી, કેટલાકે ફટાકડા ખરીદ્યા પણ છેલ્લે સુરસુરિયું નીકળ્યું અને કેટલાક માટે દિવાળી એટલા મોટા અવસરમાં પલટાઈ. અને એમાંથી સૌથી મોટો ચહેરો અત્યાર સુધી ગૃહ રાજ્યમંત્રી અને હવે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યપ્રધાન હર્ષ સંઘવીનો છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શું કહાની રહી એ જાણવામાં મોટા ભાગના લોકોને રસ છે. અચાનક શું કામ આટલો મોટો બદલાવ કરવો પડ્યો? અચાનક જ શું કામ ડેપ્યુટી સીએમને એન્ટર કરવા પડ્યા? અચાનક જ શું કામ આટલા બધા મંત્રીઓને ઘર ભેગા કરવા પડ્યા? બે ત્રણ મંત્રીઓના તો બહુ સ્વાભાવિક કારણો હતા, પણ એ સિવાય બળવંતસિંહ રાજપૂત કે પછી મુળુ બેરા જેવા મંત્રીઓ કે જેમના ફીડબેક સારા હતા, બહુ વિશેષ ફરિયાદો નહોતી, એમને પણ શું કામ ઘર ભેગા કર્યા? કોઈની પાસે કોઈ એના ચોક્કસ જવાબો કે કારણો કે તારણો નથી. એક વાત નક્કી છે કે સરકાર ચહેરા બદલવા માંગતી હતી. જે નવા મંત્રીઓએ શપથ લીધા એમાં સૌથી પહેલા શપથ લીધા ગુજરાત રાજ્યને મળેલા નાયબ મુખ્યમંત્રીએ. ડેપ્યુટી સીએમની પરંપરા નરેન્દ્રભાઈ મોદીના શાસનથી બંધ હતી. આનંદીબેનના સમયમાં પણ ડેપ્યુટી સીએમ નહોતા. એના પછી વિજય રૂપાણીની સરકાર બની, નીતિનભાઈ પટેલ નારાજ થયા. નીતિનભાઈ પટેલની નારાજગીને અંતે એમને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા. ખૂબ મહત્વના વિભાગો એમને મળ્યા, ખૂબ મહત્વના પદભાર એમણે સંભાળ્યા. એના પછી ભૂપેન્દ્રભાઈની સરકાર બની, 162ની સરકાર હતી, ડેપ્યુટી સીએમનો સવાલ બનતો નહોતો અને તોય હર્ષભાઈ સંઘવીની મંત્રીમંડળમાં એન્ટ્રી થઈ, કેબિનેટમાં એમને પ્રમોશન મળ્યું અને એમણે ગુજરાત રાજ્યના નાયબ મુખ્યપ્રધાન તરીકે શપથ લીધા. સૌથી પહેલા શપથની એ તસવીર કે જેણે ગુજરાત રાજ્યની રાજનીતિમાં એક નવા અને દમદાર ચહેરાને અચાનક જ ખૂબ મોટો ચહેરો બનાવીને પ્રસ્થાપિત કર્યા. જોઈએ નાયબ મુખ્યમંત્રીની શપથ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
શપથ આ ક્રમાનુસાર લેવાઈ હતી. સૌથી પહેલા હર્ષ સંઘવીએ શપથ લીધા, એના પછી જીતુ વાઘાણીએ, એના પછી નરેશ પટેલ ગણદેવીના ધારાસભ્ય, અર્જુન મોઢવાડિયા પોરબંદરના ધારાસભ્ય, ડોક્ટર પ્રદ્યુમન વાજા કોડીનારના ધારાસભ્ય, રમણ સોલંકી. આ રીતે ક્રમાનુસાર 6 લોકોએ કેબિનેટના શપથ લીધા. 4 લોકો છે કે જેમણે રિઝાઇન કર્યા નહોતા, સ્વીકારવામાં નહોતા આવ્યા. કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકી મંત્રીમંડળમાં એ પ્રધાનમંડળમાં યથાવત છે. 10 કેબિનેટ મિનિસ્ટર છે. 3 સ્વતંત્ર પ્રભાર સાથે રાજ્યકક્ષાના મંત્રી બન્યા. પ્રફુલ પાનશેરિયા એમઓએસ હતા, મિનિસ્ટર ઓફ સ્ટેટ હતા, હવે એમઓએસ ઇન્ડિપેન્ડન્ટ સ્વતંત્ર હવાલા સાથે એમને પ્રમોશન મળ્યું. પ્રફુલ પાનશેરિયા પોતાનું પદ ટકાવી પણ શક્યા અને પ્રમોશન પણ લઈ શક્યા. બીજા બે ઈશ્વરસિંહ પટેલ અને વડોદરાથી આવતા મનીષા વકીલ, એમણે શપથ લીધા. અને પછી તો બહુ જ લાંબી યાદી છે, રાજ્યમંત્રીઓ છે અને રાજ્યમંત્રીઓએ શપથ લઈ લીધા છે. મુખ્યમંત્રી સહિત 26 લોકોનું પ્રધાનમંડળ ગુજરાત રાજ્યને મળી ગયું છે. જે ગઈકાલે સવાલ હતો કે ખીલો બદલવાથી ભેંસ વધારે દૂધ નથી આપતી થઈ જતી, અથવા એક જોક સોશિયલ મીડિયા પર બહુ જ વાયરલ થયો હતો કે દુકાનમાં બાઘો બેસે કે પછી નટુ કાકા બેસે, એની માલિકી જેઠાલાલની રહેવાની છે. ગુજરાતની સ્થિતિ એ પ્રકારની જ છે, પણ છતાંય સૌથી મોટી વાત એ છે કે પાવર બેલેન્સ કર્યું છે. આ એટલું મોટું પાવર બેલેન્સ છે. અમદાવાદ પાસે મુખ્ય સત્તાઓ હતી, મુખ્યમંત્રી અમદાવાદથી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અમદાવાદથી, એ સત્તા એનું સેન્ટર જે અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાં હતું, કેમ કે CR Patil ત્યાંથી આવતા હતા, એ ડગુમગુ થવાનો ઈશારો હતો. પણ એની વચ્ચે સુરતને ખૂબ પ્રાધાન્ય મળ્યું, એમાંય ડેપ્યુટી સીએમ સુરતને મળ્યા, એ ખૂબ મોટા સમાચાર છે. કયું મંત્રાલય, કદાચ તમે આ જોઈ રહ્યા હશો ત્યાં સુધીમાં મંત્રાલયોની ફાળવણી થઈ ગઈ હશે. આ હું રેકોર્ડિંગ કરી રહી છું ત્યાં સુધીમાં મંત્રાલયોના નામ, ખાતા કયા ફળવાયા, કોને એના નામ નથી આવ્યા, પણ એ ખાતા ફાળવણી પર બહુ મોટો મદાર છે. નરેશ પટેલ ગણદેવીના ધારાસભ્ય, કેબિનેટ મિનિસ્ટર બન્યા છે, એ દક્ષિણ ગુજરાતથી છે. કનુ દેસાઈ દક્ષિણ ગુજરાતથી છે, હર્ષભાઈ સંઘવી દક્ષિણ ગુજરાતથી છે, ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વરના જે બન્યા ધારાસભ્ય મંત્રી એ પણ દક્ષિણ ગુજરાતથી છે, પ્રફુલ પાનશેરિયા દક્ષિણ ગુજરાતથી આવે છે અને એટલે જ દબદબો યથાવત છે. સૌરાષ્ટ્ર અને કચ્છને સ્થાન આપવામાં આવ્યું. ત્રિકમ છાંગા કચ્છમાંથી અંજારના ધારાસભ્ય, મૂળ શિક્ષક માસ્તર, એ ચૂંટાઈને આવ્યા, ધારાસભ્ય બનેલા છે અને એના પછી એમને મંત્રી બનાવવામાં આવ્યા. કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા એકદમ ભણેલો ગણેલો સુશિક્ષિત અને બહુ જ પ્રોમિસિંગ ચહેરો, એમને તક આપવામાં આવી. તક બહુ જ મહત્વના ચહેરાઓને આપવામાં આવી છે, એટલે નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત હોય કે પછી ડોક્ટર વાજા, એવા મહત્વના ભણેલા ગણેલા ચહેરાઓ છે, એમને સ્થાન આપ્યા પછી, તક આપ્યા પછી એ કેવું પરફોર્મ કરે છે એના પર બહુ જ મોટો આધાર મદાર રહેવાનો છે. તસવીરો ખૂબ બધી નિરાશાની પણ હતી. સૌથી વધારે આઘાત જો કોઈને લાગ્યો હોય તો ભલે સૌરાષ્ટ્રને આટલું બધું વર્ચસ્વ મળ્યું, પણ તોય તમે કુંવરજી બાવળિયા કે અર્જુન મોઢવાડિયા કે પછી પરસોત્તમ સોલંકી જેવા સેલ્ફ મેડ નેતાઓને અથવા કોંગ્રેસ મૂળના નેતાઓને બાદ કરો, તો ભારતીય જનતા પાર્ટી પોતાના કોઈ દમદાર ચહેરાને ફરીથી કેન્દ્રમાં કે ધ્યાનમાં નથી લાવી શકી. એ રાજકોટ કે જ્યાંથી જે તે સમયે જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો, એ રાજકોટ કે જ્યાંથી નરેન્દ્ર મોદી સીએમ બન્યા પછી પોતાનું પહેલું ઇલેક્શન જ્યાંથી લડ્યા, એ રાજકોટ કે જ્યાંથી મુખ્યમંત્રી આવતા હતા, એ રાજકોટને એક પણ મંત્રી ભારતીય જનતા પાર્ટીએ નથી આપ્યા. ખૂબ બધા કામો લટકેલા છે. વિજયભાઈના સમયમાં શરૂ થયા હોય ને પછી એ સીએમ રહ્યા ને ત્યાં સુધીમાં પૂરા ન થયા હોય એવા બહુ જ બધા કામ અટવાઈ ગયેલા છે. વિજયભાઈ કોઈ પણ શહેરનો વ્યક્તિ જ્યારે નેતાગીરીમાં હોય તો શું ફરક પડે? તો રાજકોટને મળેલી એમ્સથી માંડીને એરપોર્ટ એ વાતનું ઉદાહરણ છે કે ખૂબ બધા કામો છે એ ખેંચીને લઈ જવામાં વિજયભાઈ સફળ રહ્યા હતા, પણ એના પછી જે કામો રહી ગયા, અટવાઈ ગયા, એ પૂરા કરી શકે એવું કોઈ જ નેતૃત્વ કદાચ રાજકોટને ન મળ્યું, ન ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે એવા કોઈ નેતૃત્વની એમને જરૂર છે. સૌથી મોટો સેટબેક આખી ચર્ચામાં જો સૌથી બે મુખ્ય ચર્ચાના વિષયો રહ્યા, એક હર્ષભાઈ સંઘવીનું નાયબ મુખ્યમંત્રી બનવું અને બીજું જયેશ રાદડિયાનું મંત્રીમંડળનો હિસ્સો ન બનવું. એક ત્રીજી તસવીર હતી કે જે સૌથી વધારે વાયરલ થઈ અને એ તસવીર હતી અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને સીજે ચાવડા, ત્રણેય મૂળ કોંગ્રેસી એક સાથે કતારમાં બેઠેલા હતા, મંત્રી નહોતા બની શક્યા. જેમનું મંત્રીપદ ગયું એમાંથી જે અપેક્ષિત હતું કે ભાઈ ભીખુસિંહ અને બચુ ખાબડ બંને તો મિનિસ્ટર નથી જ રહેવાના, પણ એ સિવાયના જે નામો હતા એ લોકો માટે આ બહુ જ મોટો આંચકો હતો. એટલા માટે કેમ કે એમની પોતાની પાસે એ વાતનો જવાબ નથી કે આટલા લોકોને સસ્ટેન કર્યા, એટલે એવું નથી કે બધાને બદલ્યા. ઋષિકેશ પટેલ યથાવત છે, કનુ દેસાઈ યથાવત છે, કુંવરજી બાવળિયા યથાવત છે, તો પછી બળવંતસિંહ રાજપૂત કે મુળુ બેરા કે પછી બાકીના ડોક્ટર કુબેર ડિંડોર, બધાના પરફોર્મન્સમાં એવી શું કમી રહી કે જેના કારણે એમને બદલવામાં આવ્યા? ત્રણ મહિલા ચહેરાઓનું ઇન્ટ્રોડક્શન પણ બહુ જ મહત્વનું રહ્યું. રીવાબા જાડેજા સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર બન્યા અને એ શપથ લઈ રહ્યા હતા એ જોવા માટે રવિન્દ્ર જાડેજા અને એમના દીકરી પણ આવેલા હતા. રીવાબા જાડેજા, દર્શનાબેન વાઘેલા, એમને અમદાવાદના અસારવાના ધારાસભ્ય, એમને પણ રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા અને સ્વતંત્ર પ્રભાર મનીષાબેન વકીલને વડોદરાથી આપવામાં આવ્યો. જાતિગત બેલેન્સની વાત કરવામાં આવી, પરંતુ એ છતાંય કોઈ વિશેષ જાતિગત બેલેન્સ નથી દેખાયું. OBC, SC, SC, ST, OBC એ ત્રણ પર ખૂબ ફોકસ છે, પાટીદાર પર ફોકસ છે. ભારતીય જનતા પાર્ટીએ ક્ષેત્રીય બેલેન્સ બહુ સરસ રીતે જાળવ્યું છે. એ સિવાય સોશિયલ મીડિયામાં બ્રાહ્મણ સમાજમાંથી ખૂબ બધી ફરિયાદો જોવા મળી કે અમારા સમાજમાંથી કોઈને પ્રતિનિધિત્વ કે નેતૃત્વ નથી આપ્યું, અથવા ભારતીય જનતા પાર્ટીને એવું લાગે છે કે કોઈ સક્ષમ નેતાઓ નથી અને એટલે જ એ નેતૃત્વ નથી આપી રહ્યા. જો કે એ ફરિયાદો એટલા માટે બહુ લાગુ નથી પડતી કેમ કે બહુ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ નથી આપતી, એટલે એવું નથી કે પહેલી વાર મંત્રી નથી બનાવ્યા. ભારતીય જનતા પાર્ટી મોટાભાગે એ લોકોને જ ગણકારે છે જે લોકોનો એને ડર હોય. જ્યાં ડર નથી એટલે ભયબીન પ્રીત નહીં રે આપણે જે કહેતા હોઈએ છીએ, એટલે જ્યાં ડર નથી, જ્યાં એવું છે કે ભાઈ આ અમારા જ છે, ક્યાં જવાના છે, ત્યાં ભારતીય જનતા પાર્ટી બહુ વિશેષ મહત્વ આપતી નથી. બીજું એટલું સંખ્યાબળ પણ નથી કે જે દબાણ ઊભું કરી શકે, અને એ સંખ્યાબળમાં એટલી એકતા પણ નથી કે જે દબાણ ઊભું કરી શકે સરકાર પર. અને જ્યાં પ્રેશર પોલિટિક્સ નથી ત્યાં બીજા કોઈ પણ પ્રકારના પોલિટિક્સનું બહુ વિશેષ અસ્તિત્વ રહેતું નથી. અને એટલે જ ફરિયાદો એક કે બે દિવસ માટે સોશિયલ મીડિયામાં ભલે વાયરલ થાય કે ચર્ચા થાય, પછી બધા જ પોતપોતાના નાના નાના કે મોટા અલગ અલગ સ્વાર્થોના ચોકઠામાં ગોઠવાઈને પોતપોતાની માંગો બાજુ પર મૂકીને બેસી જતા હોય છે. તો આજ આખા રાજ્યની પરિસ્થિતિ છે. આખા દિવસ દરમિયાન ખૂબ મહત્વની તસવીરો, રિએક્શન્સ, પ્રતિક્રિયાઓ સામે આવી, એના પર કરીએ નજર.
જે રીતે એમને સહયોગ કર્યો છે, એમને તાકાત આપી છે, એના કારણે મોદી સાહેબ પોતે પણ ગુજરાતમાં વિશેષ ધ્યાન પણ આપે છે. અને આજે આ મંત્રીમંડળ બતાવે છે કે દરેક જિલ્લો, દરેક વિસ્તાર, દરેક જ્ઞાતિના લોકોને આમાં ત્યાં પ્રતિનિધિત્વ મળ્યું છે. એના કારણે લોકોની અપેક્ષાઓ પણ ચોક્કસપણે પૂર્ણ થશે એવો મને પાકો વિશ્વાસ છે. તરીકેની જવાબદારી આપવામાં આવી છે. ઘણા બધા બીજા યુવાઓ છે, મહિલાઓ છે, સિનિયરો છે, અલગ અલગ સમાજ છે, બધાને જ આમાં પ્રતિનિધિત્વ મળ્યું છે. અને એ જ બતાવે કે એક સમતોલ પ્રકારનું પ્રધાનમંડળ આજે ગુજરાતને મળ્યું છે અને આવનારા દિવસોમાં એના ખૂબ સારા પરિણામો, વધુ સારા પરિણામો જોવા મળશે.
પાર્ટીએ જે જવાબદારી સોંપી છે મંત્રી તરીકે સમગ્ર ગુજરાતમાં નિષ્ઠાથી કામ કરશે અને સારી રીતે કામ કરશે, એ અમારી જવાબદારી પૂરેપૂરી નિભાવશે. નિષ્ઠાથી કામ કરે એટલે બધું શાંતિ થઈ જાય.
હતું કે અલ્પેશભાઈને લેવાના છે.
આમાં નામ ના ચાલતું હોય, પાર્ટી નક્કી કરતી હોય.
પાર્ટી નક્કી કરે. ખુશ છો અત્યારના નિર્ણય?
કોઈ પણ નિર્ણય રાજનીતિમાં ગમે કે ના ગમે, ખુશ રહેવું, જે જવાબદારી મળે છે એનો આનંદ લેવો, જે નથી મળ્યું એનો દુઃખ ક્યારેય ના કરવું.
અલ્પેશભાઈ,
તમામ નવા મંત્રીશ્રીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું કે ટીમ બની અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની અંદર આવનાર દિવસોમાં લોકોની અપેક્ષાઓ એ પ્રમાણે કામગીરી કરે, ગુજરાતના વિકાસમાં સહભાગી બને એવી મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ છે.
તમારું નામ પણ અપેક્ષિત રાખતું હતું, બધા જ કહી રહ્યા હતા કે જયેશભાઈનું નામ છે.
તો કે નામો તો ચાલતા હોય છે, પાર્ટી હાઈકમાન્ડ જે નિર્ણય કરતી હોય છે નિર્ણય શિરોમાન્ય રહેતા હોય છે. અગાઉ પણ ભૂતકાળમાં મેં 10 વર્ષ સુધી નાની ઉંમરમાં મેં મંત્રી તરીકે અલગ અલગ વિભાગો સંભાળ્યા છે, એટલે સમયે સમયે જે જવાબદારી મળે એ કાર્યકર્તાઓ જવાબદારી સંભાળતા હોય છે.
નવા મંત્રીમંડળ માટે શું સંદેશ છે? કારણ કે સૌરાષ્ટ્રના પ્રતિનિધિ વધારે હતા, હોવા જોઈતા હતા એવી વાત હતી, રાજકોટમાંથી કોઈ નથી.
સૌરાષ્ટ્રની અંદર અને કચ્છ થઈને 9 મંત્રીશ્રીઓનો સમાવેશ થયો છે. હું માનું છું કે દરેક જ્ઞાતિ અને દરેક જિલ્લા વાઇઝ 9 મંત્રીઓ એટલે પૂરું પ્રાધાન્ય મળ્યું છે.
પાર્ટીએ જે નક્કી કર્યું હશે, પાર્ટીનો આદેશ શિરોમાન્ય.
કોઈનો અમને કોઈ દુઃખ રંજ હોય જ નહીં. અમારે બધા સાથે મળીને સિસ્ટમના ભાગરૂપે જે કામગીરી પાર્ટી સોંપે અમે કરતા હોઈએ છીએ.
નવા મંત્રીમંડળને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
છે તમામ અમારા સાથી મિત્રો જ છે, દરેક કોઈ પણ સમાજના અમારા જ મિત્રો છે, અમારા સાથી ધારાસભ્યશ્રીઓ બધા સાથે મળીને સંગઠનનું અને સરકારનું કામ સાથે મળીને કરીએ. તમામની શુભકામનાઓ, દિવાળીની શુભકામનાઓ અને નવા મંત્રીમંડળને મારી શુભેચ્છાઓ.
બિલકુલ, આપણે જ્યારે વિમેન લેડ ડેવલપમેન્ટની વાત કરતા હોય, મહિલાઓનું પ્રતિનિધિત્વ એ સંગઠન ક્ષેત્રે હોય કે સરકાર ક્ષેત્રે હોય, એ વધારવાની વાત કરતા હોય, 33% અનામત લોકસભામાં જ્યારે મહિલા આરક્ષણ બિલના માધ્યમથી માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપ્યું હોય, વિમેન લેડ ડેવલપમેન્ટ કે દેશની પ્રગતિ મહિલાઓ દ્વારા થાય, ડેવલપમેન્ટ મહિલાઓ દ્વારા થાય, મહિલાઓ નિર્ણાયક પોઝિશનમાં હોય, એ જ્યારે વાત આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી કરતા હોય તો તેઓ જે બોલે છે એ કરે છે, એની પ્રતીતિ અહીંયા ત્રણેય બહેનોના પ્રતિનિધિત્વથી આપણે કરી શકીએ છીએ કે વિમેન લેડ ડેવલપમેન્ટ તરફે ગુજરાત રાજ્ય અને આપણું દેશ મજબૂતીથી આગળ વધી રહ્યું છે.
એક સારી વસ્તુ જે આ મંત્રીમંડળ વિસ્તરણમાં જોવા મળી છે, જે અમારું ઉમરગામથી અંબાજી લગીન જે આદિવાસી પટ્ટો છે, તમે જેમ જુઓ કે આ મંત્રીમંડળ વિસ્તરણ થયું એમાં બધા જ રીજનને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાંથી પીસી બરાંડાજી, જે અમારા આદિવાસી સમાજમાંથી આવે છે, એ રીતે દાહોદમાંથી રમેશ કટારાજી અને દક્ષિણ ગુજરાતમાંથી જયરામભાઈ ગામિત અને નરેશભાઈ પટેલ. એટલે પૂરું આદિવાસી પટ્ટી કવર કરી છે ને આ બધા લોકો ત્યાંની સ્થાનિક જે આદિવાસી સમસ્યા હોય, આકાંક્ષા અને અપેક્ષા શું છે એ સમજે છે. એને જોઈને અમારા આદિવાસી સમાજનો સારામાં સારો વિકાસનું કામ અમારી સરકાર કરી રહી છે. આગળ પણ સારી રીતે થાય એના માટે જે પહેલાં 2 મંત્રી હતા, હવે અમારા આદિવાસી સમાજમાંથી 4 મંત્રી કર્યા.
પણ ગુજરાતની પ્રજા જાણવા માગે છે કે અધવચ્ચે 2.5 વર્ષે મંત્રીમંડળમાં ફેરફાર કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? એક તરફ આખી સરકાર પોલિસી પેરાલિસિસથી પીડિત છે, ચારે તરફ ભ્રષ્ટાચાર બેફામ છે, લોકો સરકારની નીતિ અને નિયતને સારી રીતે ઓળખી ચૂક્યા છે. એટલે ચહેરા બદલવાથી જે લોકોને અન્યાય થઈ રહ્યો છે, જે ભેદભાવનો ભોગ બનવું પડે છે, જે લોકો હેરાન પરેશાન છે, ભ્રષ્ટાચાર અને ગેરવહીવટથી ત્રસ્ત જનતા છે, એને આમાંથી કોઈ પણ જાતનો લાભ મળવાનો નથી. આ મંત્રીમંડળના ફેરફારથી ગુજરાતના લોકો જાણવા માગે છે કે ગુજરાતીઓને ગુજરાતને શું ફાયદો? પાછલા 2.5 વર્ષના શાસનકાળમાં જે મંત્રીમંડળ હતું, લગભગ 9 જેટલા કેબિનેટ મંત્રીશ્રીઓ હતા અને 8 જેટલા રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા. 50% લોકોને પડતા મૂક્યા છે. જો તમારા 50% મંત્રીઓ કામ નહોતા કરતા, એફિશિયન્ટ નહોતા, એમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો હતા, એમના વિભાગમાં ગેરવહીવટ ચાલતો હતો, એમના મળતિયાઓ બેફામ રીતે લોકોને લૂંટતા હતા, તો 2.5 વર્ષ સુધી રાહ શું કામ જોઈ? કેમ બચુભાઈ ખાબડનું નામ મનરેગામાં આવ્યું અને બીજા દિવસે એમને મંત્રી તરીકે ના હટાવ્યા? કેમ ભીખુભાઈ પરમારનું નામ બીઝેડ કૌભાંડના કૌભાંડીઓ સાથે જોડાયો તો એમને તાત્કાલિક મંત્રી તરીકેથી હટાયા નહીં? કેમ મુકેશભાઈ પટેલના પરિવારના લોકો
આમ ભલે બધું જ ફૂલ ગુલાબી ચિત્ર દેખાઈ રહ્યું છે, પણ છતાંય કેટલાય લોકો અંદેશો વ્યક્ત કરી રહ્યા છે કે સૌરાષ્ટ્રમાં બધું જ બહુ હેમખેમ રહેશે એવી આશા નથી જોઈ રહ્યા. એમાંથી જે એક રાજકોટના વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા પણ છે, જયેશ રાદડિયાના વિષય પર એ શું બોલી રહ્યા છે સાંભળીએ એમને.
આપણે જામ ઓલામાં લીધા છે ભાઈ, મોરબીમાં કાંતિ અમૃતિયા, બોલો તમે જો પાટીદાર ફેક્ટર તરીકે કાંતિભાઈ અમૃતિયા પણ ભલે એ ફાયર બ્રાન્ડ છે, એમાં કોઈ શંકા નથી, પણ તમે કોને પડતા મૂકો છો પાટીદાર તરીકે?
એક્ઝેક્ટલી.
જયેશ રાદડિયાને.
હમ
તમે કોને પડતા મૂકો છો? મહેશ કેશવાલાને.
હમ
તો સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયા, મહેશ કેશવાલા, હીરા સોલંકી, ઉદય કાનગડ, આ લોકોને પડતા મૂકી સંજય કોરડિયા, એને બદલે તમે જો એમ માનતા હો કે કૌશિક વેકરિયા, પછી રીવાબા જાડેજા, કાંતિભાઈ અમૃતિયા, પ્રદ્યુમન વાજા, આવા બધા લોકોને લઈને તમે જો માનતા હો કે મેં સારી રીતે રિસફલિંગ કર્યું છે, તો સોરી, અત્યારે મેં બધા જ લોકો સાથે મારે જે વાત થાય છે એ પ્રમાણે 11:39 શપથ ગ્રહણ સમારોહ પૂરો થાય એટલી વાર છે, એટલે વળી પાછું તમારી એના રિએક્શન જે છે એ મનસે આવવા, અને રિએક્શન એટલે ભારતીય જનતા પાર્ટીને જે દર્દ હતું એ દર્દ મટાડવામાં જે એને દવા કરી છે એ દવા છે એ દર્દ કરતા ઈલાજ વધુ ખતરનાક થયો.
હમ હમ
યુવા નેતા અને સક્ષમ નેતા છે એવા જયેશ રાદડિયા ઉપર આપણે જઈએ. હવે જયેશ રાદડિયા ઉપર ગયા તો અત્યાર સુધી એમ બધા માનતા હતા કે જયેશ રાદડિયાને બહુ મોટું ખાતું આપવામાં આવશે, યા તો ડેપ્યુટી ચીફ મિનિસ્ટર યા તો ગૃહ મંત્રાલય. એને બદલે એનું પત્તું કાપી નાખવામાં આવ્યું. અને જો આને કોઈ માસ્ટર સ્ટ્રોક માનતા હોય, સામાન્ય રીતે આપણે ત્યાં એવું છે, આવું બધું થાય ને પછી શું લખે કે નરેન્દ્ર મોદીને એ ટેવ છે કે મીડિયા વાળાને બહુ ખોટા ઠેરવવા અને હાથીપાત્ર બનાવવા, બરાબર એવું જ બોલવામાં આવે છે કે ભાઈ તમે કલ્પના ન કરી હોય એવું નામ મૂકી અને લોકોને એમ લાગે કે ઓહો હો, આપણે મીડિયા વાળા શું ગયા હતા, અત્યારે શું નીકળ્યું.
હમ હમ હમ
પણ એ સારું નીકળે તો જરાય વાંધો નથી, મીડિયા ખોટું પડે તો ક્યાં ફરક પડતા હોય, ગુજરાતનું સારું કે દેશનું સારું થવું જોઈએ. પણ અત્યારે આપની જાણ ખાતર બેન, જે કાંઈ અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે નવા પ્રધાનમંડળની, એમાં કોઈ પ્રકારે ક્યાંય ભારતીય જનતા પાર્ટી રાહતનો શ્વાસ લઈ શકે એવું નથી.
હમ.
આગામી દિવસોમાં યાદ કરજો, અત્યારે જે ભૂગર્ભમાં પ્રવૃત્તિ ચાલી રહી છે, જે અમને સંકેતો મળે છે જોતા, આ રીસફલિંગથી કોઈ રાજી નથી, કારણ કે જે લોકોને લીધા છે એની પાછી કોઈ એવી ડિમાન્ડ નહોતી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો અને આપ સૌને દિવાળીના પર્વની ખૂબ શુભેચ્છાઓ. મા સરસ્વતીની કૃપા હંમેશા આપ પર બની રહે. નમસ્કાર.